ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ કે હવે ભ્રષ્ટાચાર નાથવા માટે રાજકીય પક્ષો કટિબદ્ધ તો બન્યા છે, પરંતુ તેમાં કેટલા અંશે તેઓ સફળ રહે છે તેની તો સમય આવ્યા જ સાચી ખબર પડશે. તો બીજી તરફ જૂનાગઢના વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ બાદ ગુજરાત સરકાર પણ જાગૃત દાખવી રોડ રસ્તા તેમજ સરકારી કામોમાં થતા ભ્રષ્ટાચાર જેમ બને તેમ ઓછો થાય તેવા પ્રયાસો હાલમાં કરવામાં આવી રહ્યા છે. તેનું ઉદાહરણ જોઈએ તો તાજેતરમાં જ સરપંચો જે ચૂંટણીમાં ચૂંટાઈને આવ્યા છે તેનો સન્માનિત કરવામાં કાર્યક્રમમાં તેમને ઉપલા લેવલથી એક શીખ આપવામાં આવી રહી છે કે રોડ રસ્તા જેવા લોકોના કામોમાં ટકાવારી ઓછી કરી અને લોકોના સારા કામ થાય તે દિશામાં લોકોના કામ કરવા માટેની ભલામણ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જૂનાગઢ ધારાસભ્યએ પણ એક પત્ર જાહેર કર્યો છે અને લોકોના કામો નબળા થતા હોય આ બાબતે ધ્યાન દોરવા માટેની દરેક નાગરિકને અપીલ કરી છે. ત્યારે હાલમાં ચોક્કસ રીતે એવું માનવામાં આવી રહ્યું છે કે વિસાવદરની ચૂંટણીના પરિણામથી સરકારની આંખ ખુલી ગઈ છે અને ભ્રષ્ટાચાર પર પકડ મેળવવાના હાલમાં પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ તો લાગી રહ્યું છે કે વિસાવદરના પરિણામ પછી ગુજરાતના રાજકારણમાં નવા સૂર્યોદયના મંડાણ થઈ શકે એમ છે.